શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 21મી મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ખંતથી નામસ્મરણ કરીએ. નામ જેટલું સૂક્ષ્મ અને સ્થૂળ સાધન નથી. કોઈ વાત અત્યંત આજીજીપૂર્વક કહેવી હોય તો એમ કહેવાય છે કે નાભીના મૂળમાંથી કહું છું, એટલે કે અંતરના ઊંડાણમાંથી કહું છું. તે જ પ્રમાણે નામ નાભીના મૂળમાંથી લેવું જોઈએ, કેમ કે સર્વ વાસનાઓનું ઉદ્ગમ સ્થાન ત્યાં જ છે. આપણે નામને ત્યાં રાખી દીધું કે આપોઆપ જ વાસના ક્ષય થવાનો. ફક્ત ઉપરછલ્લું જ નામ સ્મરણ નહીં કરીએ, તે ખંતથી અને અંતઃકરણપૂર્વક કરીએ, તેમાં જ ખરું હિત છે. હવે વાસના જ જો મરી ગઈ તો વિષય કેમ કરીને ભોગવવાના, એની ચિંતા નહીં કરીએ. ભગવાનની સત્તા જો જણાઈ આવે તો પછી સહજ રીતે જ તેમને જાણતા આવડે છે. જે જાણે ભગવંત તે કહેવા એ સંત. આપણે કોઈ ગામમાં જઈએ તો ત્યાં સભ્ય અને પ્રતિષ્ઠિત કોણ છે એની ખબર કાઢીએ છીએ. લોક કહે છે કે ભાઈ, ગામના પાટીલ અમને તો એવા લાગે છે, એટલે જોઈએ તો તેમને મળી લો.
પણ પરમાત્મા તો નિર્ગુણ નિરાકાર, એ કઈ રીતે ઓળખાય એ સમજાતું નથી. પણ જે સમજાતી નથી તેવી બધી જ વાતો આપણે ખોટી માનીએ છીએ કે? આપણને લાગતો અજંપો એ ભગવાન માટેનો એટલે કે પૂર્ણત્વ માટેનો અજંપો છે. પૂર્ણત્વ મેળવવા તરફ તો નાસ્તિકનું પણ વલણ હોય છે. તો અજંપાનું ઔષધ ભગવાન જ છે. કોઈ પણ વાત તત્પરતા વગર સારી રીતે બની શકતી નથી. પ્રત્યેક જીવને અજંપો જણાય છે ખરો, પણ તે શાને માટે હોવો જોઈએ એ પારખવામાં તે ભૂલથાપ ખાઈ જાય છે. વિષયોને માટે અજંપો થવાથી જીવને ખરું સમાધાન મળતું નથી. આપણો જન્મ વાસનાને લીધે થાય છે, એટલે સ્વાભાવિક રીતે જ આપણે વાસનાની તૃપ્તિ માટે અજંપો કરીએ છીએ. તેને ત્યાંથી કાઢીને ભગવાન તરફ વાળવો એમાં માણસની ખરી હોશિયારી છે. શું કરું તો હું ભગવાનનો થાઉં એવી ચટપટી લાગવી જોઈએ. તે ન લાગે તો આપણે કશેક ચૂક્યા. વાસનાઓની પાછળ લાગનારી તીવ્ર ઈચ્છાને ભગવાન તરફ વાળવા માટે જ તો સઘળા સાધનો છે. એવી તીવ્ર ઈચ્છા ઉત્પન્ન થઈ કે ભગવાન હાથ લંબાવે છે. જગતમાં એવું કોઈ પણ દુઃખ નથી કે જે ભગવાનના આનંદમાં ભંગ પાડી શકે. પ્રત્યેક જણને આનંદ જોઈએ છે. આનંદ એ જ ભગવાનનું સ્વરૂપ છે, એટલે મૂળમાં રહેલી આનંદની મીઠાશ આપણે અભ્યાસથી વધારવી જોઈએ. પણ ભગવાન જો આપણો મૂળ સ્વભાવ છે તો પછી તેનો અભ્યાસ શાને? તો એનું કારણ એ જ કે આપણને ભગવાનનું વિસ્મરણ થયેલું છે. ભગવાન એ પ્રેમ મૂર્તિ છે, એટલે મંદિરમાં જ્યાં ત્યાં પ્રેમ ભરી કાઢીએ. બીજો શું કરે છે તે નહીં જોતા આપણે શું કરવું જોઈએ એનો વિચાર કરવો જોઈએ. ભગવાનનું નામ લેવું એ જ્ઞાન હોવાનું જ લક્ષણ છે. ભગવાનમાં ચિત્ત લાગી ગયું કે આત્મજ્ઞાન આપોઆપ થાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.